નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી જીલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ ફરી છલકાયો છે. ડેમ છલકાતા અમરેલી અને ભાવનગર જિલ્લાના કુલ છેતાલીસ ગામોને તંત્ર દ્વારા સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. ગીર જંગલ અને ધારી પંથકમાં ભારે વરસાદથી શેત્રુંજી નદી બે કાંઠે વહેતી થઈ છે અને આ નદીમાં પૂર આવવાને પરિણામે ખોડિયાર ડેમ વધુ એકવાર છલકાયો છે, જેને લઈને ખોડિયાર ડેમના બે દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવ્યા છે. ખોડિયાર ડેમ ઓવરફ્લો થવાને લીધે નીચાણવાળા વિસ્તારોમાં પણ એલર્ટ જાહેર કરાયું છે. નદીના પટમાં અવરજવર ન કરવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. અમરેલી અને ભાવનગર જિલ્લાના કુલ છેતાલીસ ગામોને તંત્ર દ્વારા સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે, જેમાં અમરેલી જિલ્લાના પાંચ તાલુકાઓના ચોત્રીસ, ભાવનગર જિલ્લાના બે તાલુકાઓને બાર ગામોને તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરાયું છે. Mehul Trivedi, Nation Plus News, Dhari.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.